સુરત મહાનગરપાલિકાને બે વર્ષ પછી BRTS ની પિંક બસમાં મહિલા પાયલટ મળી છે. આ બસમાં મહિલાઓ જ મુસાફરી કરે છે, પરંતુ એ માટે મહિલા પાયલટ મળતી નહોતી. આખરે બસનું સંચાલન કરતી કંપનીને મહિલા બસ પાયલટ મળી ગઈ છે. આ મહિલા બસ પાયલટનું નામ નિશા શર્મા છે અને તે ઇન્દોરની રહેવાસી છે. એક અઠવાડિયાથી સુરતમાં બસ પાયલટ તરીકે ટ્રેનિંગ લેતી હતી. આજે વીસ નવેમ્બરે ગુરુવારે આ પ્રથમ મહિલા પાયલટની ONGC કોલોની BRTS સ્ટેશન ખાતે અગિયાર વાગે ફ્લેગ ઓફ સેરેમની યોજાઈ. મહિલા પાયલટ પાસે હેવી વાહન ચલાવવાનો ચાર વર્ષથી વધુનો અનુભવ છે. રાજ્યની પ્રથમ મહિલા પાયલટ હોવાનો પાલિકાનો દાવો છે. સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરમાં મહિલા ઉત્થાન અને સ્વરોજગાર માટે આગળ વધે એ ઉદ્દેશ્યથી પિંક ઓટોનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. એક વર્ષ પહેલા શરૂ કરવામાં આવેલ આ ઈ ઓટો પ્રોજેક્ટમાં સુડતાલીસ મહિલાને રોજગારી મળી હતી. પહેલી મહિલા પાયલટ મળ્યા બાદ હવે વધુ મહિલા પાયલટ મળશે તો પિંક બસોની સંખ્યા વધારાશે. વીસ મહિનાની શોધખોળ બાદ હવે મહિલા ચાલક મળતા આજથી ગુજરાતની પહેલી પિંક BRTS બસ સુરત શહેરના રસ્તાઓ પર દોડતી નજરે પડશે, જેમાં મહિલા ચાલકની સાથે સાથે મહિલા કંડક્ટરનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ બસમાં માત્ર મહિલાઓ જ મુસાફરી કરી શકશે. પહેલો રૂટ ONGC થી સરથાણા સુધીનો રહેશે, જેનું આજે લોન્ચિંગ કરવામાં આવશે.